શું તમે જાણો છો, બ્રેઇન સ્ટ્રોક થવાનું મુખ્ય અસરકારક અને ઘાતક પરિબળ ડાયાબિટીસ છે? હું Dr Himanshu Patel, consultant neurosurgeon. ઘણા દિવસ પહેલાં એક દર્દીને બ્રેઇન સ્ટ્રોકના એટેકની સારવાર અમારા હોસ્પિટલ દ્વારા કરવામાં આવી અને આ થવાનું મુખ્ય કારણ ડાયાબિટીસ હતું. દર્દીને ઘણા લાંબા સમયથી ડાયાબિટીસની અસર હતી, પરંતુ તે વસ્તુથી એ અજાણ હતા. ડાયાબિટીસ કઈ રીતે બ્રેઇન સ્ટ્રોક માટે જવાબદાર છે? ડાયાબિટીસ આપણા મગજની લોહીની નસોમાં એથેરોસ્ક્લેરોટિક પ્લગ બનાવે છે, જેથી કરીને દર્દીનું બ્લડ પ્રેશર ખૂબ જ વધી જાય છે તેમજ કોલેસ્ટેરોલનું પ્રમાણ પણ વધી જાય છે. આ પરિબળો દર્દીના લોહીની નસોમાં ક્લોટ ફોર્મેશન થવા માટે ખૂબ જ જવાબદાર હોય છે, જેથી કરીને લોહીની નસો બ્લોક થઈ જતી હોય છે અને દર્દીને બ્રેઇન એટેક આવે છે. એવા કયા લક્ષણો છે બ્રેઇન એટેકના જે ડાયાબિટીસના દર્દીઓએ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ? શરીરનો અડધો ભાગ કમજોરી આવવી જોઈએ, લકવાની અસર થવી જોઈએ, આંખોમાં અંધારા આવી જવા, બોલવામાં તકલીફ ઊભી થવી, ચાલવામાં બેલેન્સનો પ્રોબ્લેમ થવો, માથામાં દુખાવો ઊભો થવો. ડાયાબિટીસના દર્દીઓએ એવું તો શું કાળજી રાખવી જોઈએ જેથી કરીને આ વસ્તુને અટકાવી શકાય? એમણે સ્ટ્રિક્ટલી ડાયાબિટીસને કંટ્રોલ કરવો જોઈએ. HbA1c less than 6.5 હોવું જોઈએ, તેમજ રેગ્યુલર બેઝિસ ઉપર બ્લડ પ્રેશર અને લિપિડ કંટ્રોલ કરવાની મેડિસિન લેવી જોઈએ. રેગ્યુલર બેઝિસ ઉપર એક્સરસાઇઝ કરવું જોઈએ, at least 30 minutes per day યા ફિર અઠવાડિયામાં એટલીસ્ટ 5 ડેઝ કરવું જોઈએ. ડાયાબિટીસ એક સાયલન્ટ છે, પરંતુ બ્રેઇન સ્ટ્રોક એ સાયલન્ટ નથી, એ એક સિમ્ટોમેટિક છે અને દર્દીની લાઈફસ્ટાઈલ પર ખૂબ જ મોટી અસર કરી શકે છે. સો બી હેલ્ધી અને ટેક કેર your diabetes.